bhavnagar શહેર જિલ્લામાં અગિયાર જેટલા પ્રોહિબિશનના કેસમાં છેલ્લા એક વર્ષથી ફરાર જે આરોપી છે તેણે એલસીબીની ઓફિસમાં જઈને ઝેરી દવા ગટગટાવી લેતા સારવાર દરમિયાન ગઈકાલે તેનું મોત થયું છે, જેને લઈને તેના માતા દ્વારા bhavnagar police તથા જે એલસીબી પોલીસના જે કર્મચારી છે તેની ઉપર લાખો રૂપિયા માંગવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલ સિંહ ચૌહાણ. છેલ્લા લાંબા સમયથી ભાવનગર પોલીસની અવળી દશા ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. bhavnagar police ઉપર bhavnagar શહેર જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે તેને લઈને અવારનવાર સવાલો પેદા થતા હોય છે. વધુ એક વખત bhavnagar police ઉપર એક ગંભીર આક્ષેપ થયો છે, જેની જો વાત કરવામાં આવે તો તારીખ એકવીસના રોજ bhavnagar જિલ્લામાં અગિયાર જેટલા પ્રોહિબિશનના કેસમાં જે ફરાર આરોપી છે તેનું નામ છે ખુશાલ ઉર્ફે જીગર માલી, જેણે એલસીબીની ઓફિસે એકવીસ તારીખે સાંજે ઝેરી દવા ગટગટાવી લેતા ગઈકાલે સાંજે તેનું સારવાર દરમિયાન મોત થતા તેના જે માતા છે તથા તેનો જે ભાઈ છે તેણે ભાવનગર એલસીબીના પોલીસ કર્મચારી અનિલ સોલંકી ઉપર ગંભીર આક્ષેપ કર્યા છે. તેનું કહેવું છે કે મારા દીકરાએ મને કહ્યું હતું અનિલ સોલંકી છે છેલ્લા લાંબા સમયથી મને માનસિક રીતે, શારીરિક રીતે હેરાન પરેશાન કરી રહ્યો છે અને મારી પાસે હાજર થવા માટે થઈને લાખો રૂપિયાની તેમણે માંગણી કરી છે, તેવો આક્ષેપ તેની માતાએ કર્યો છે. આ મામલે તેમની માતાએ શું કહ્યું છે સાંભળો, શું કહી રહ્યા છે તેના માતા. આપનું નામ?
હર્ષાબેન ભરતભાઈ માળી.
અચ્છા હર્ષાબેન, શું બનાવ બન્યો છે આપણા દીકરા સાથે?
મારા દીકરા સાથે બનાવ બન્યો છે. એકવીસ તારીખે અનિલભાઈ મારા ઘરે આવ્યા હતા નીચે પાર્કિંગમાં, તો મને કે આવીને તરત એમ કીધું ખુશાલ કાં છે? મેં તો ખુશાલ તો તમારા બીકથી તો આવતો જ નથી, છેલ્લા બે ત્રણ વર્ષ તો આવી રીતે આમ કરે છે ને તમે પૈસા માંગો છો. તો મને કે એને હાજર કરજો, નકર ઢોર માર મારશું કે. તો મેં કીધું ઢોર માર હું લેવા મારો, અમારી કને પૈસા નથી, એમનેમ કાંક કરો તો થાય. તો કે ના, એમનેમ તો નહીં જ થાય કે, પૈસા તો થાય જ તે કે એમ. પછી પાછો હાનના મારા ખુશાલનો ફોન આવ્યો મારામાં, તો મને કહે કે મમ્મી શું કરે છો? કે એને નથી ખબર કે અનિલભાઈ ઘરે આવેલા હતા. મને સમાચાર પૂછવા ફોન કરે, ખાલી ઘરે ન આવે. એને પૂછ્યું, મને કીધું, મેં તો એને અનિલભાઈ ઘરે આવ્યા હતા અને આ રીતે કહીને ગયા છે હાજર થવાનું, અને કા પૈસા તું મેળ કર. મમ્મી દસ રૂપિયા મારી કને નથી, મારે કઈ રીતે એને ત્રણ લાખ રૂપિયા દેવા કે. તો મેં કીધું તો કાંક કર તું. તો એ કે હું એલસીબીની ઓફિસે જાઉં છું. એલસીબીની ઓફિસે નવાપરામાં ગયો છે, નવી જૂની બે ઓફિસમાં જઈને થોડીક થોડીક દવા પી લીધી બધી સેબોની સામે. તો સાહેબે બધા ઓફિસ મૂકી મૂકીને બહાર ભાગી ગયા અને આને એમ કીધું તું રિક્ષામાં વહી જા દવાખાને એ કે એમ. મારા છોકરા આગળ રિક્ષાના પૈસા નહોતા, એટલે રિક્ષામાં બેસીને આ એકલો આવી ગયો અને સલટીમાં કેસ કઢાવીને દાખલ થઈ ગયો. મારા હગાવાલા જોઈ ગયા એટલે મને ફોન કર્યો કે તમારો છોકરો ઉલટી કરે છે, દવા પી ગયો લાગે છે. એટલે હું સીધી આવી અહીંયા દવાખાને દાખલ થયો તો ખાટલો હતો ત્યાં આવીને મેં કીધું બટા આવું શું કર્યું તે? તો કે અનિલભાઈને દેવાના પૈસા મારી કને નહોતા એટલે મેં આ દવા પીધી છે કે એમ.
એ પેલા તમારા
તે પહેલાંય લીધા હતા કેસ, તો આ ધંધો તો બે ત્રણ વર્ષ કરે જ છે. ત્યારે એણે લાખ રૂપિયાની માંગણી કરી, ત્યારે એને જીગરને પકડી લીધો હતો પણ માર્યો નહોતો. અને પછી મારી હારે વાત કરી કે તમારે એને માર્ગ ન ખવડાવવો હોય તો લાખ રૂપિયા મને આપો. મેં સાહેબ મારી કને અત્યારે પૈસા છે નહીં, રિક્ષા છે મારી કને. તો કે તો હું વાત કરું ને તમે મૂકી આવો લીંબોળીની પાછળ. તો હું રિક્ષા અને ચાવી ભાઈને લીંબોળીની પાછળ દઈ આવી. અમે પૈસા તો કે અનિલભાઈને પગી ગયા કે મેં તો ખાલી ચાવી જ હોપી છે. પછી જીગરને ન માર્યો હોય ને. અને અહીંયા
અચ્છા, કેટલા ટાઈમથી જે આ છોકરો છે તે ધંધો કરતો હતો?
એ બે ત્રણ વર્ષ કરે છે.
અચ્છા, આ માટે તમે કોઈ હપ્તો આપતા હતા પોલીસ?
એ આપતો હતો અનિલભાઈને ને એને.
કેટલા આપતા હતા?
અને અનિલભાઈ અવારનવાર વાત ચાલુ જ હતી. બે દી પહેલાં મને અનિલભાઈ કીધું મારી યાર વાત ચાલુ છે પણ પૈસાનું સેટિંગ નથી થયું કે. તો કે તો હાજર થઈ જા, અમે અમારી રીતે વિધિ કરી નાખશું, મારી મારીને વસૂલ વાળી દેવું પૈસા એમ. પછી અહીંયા મોટા દવાખાને લઈ આવ્યા છીએ તો ત્યાં બે દીથા સારવાર કરી છે. પછી ત્યાંથી હું પ્રાઇવેટમાં લઈ ગઈ, ન્યાય ના પાડી દીધી, તમારા છોકરાનું કાંઈ નહીં થાય. ત્યાંથી અમદાવાદ લઈ ગઈ હું, ન્યાય સારવાર ન થઈ, ન્યાય ના પાડી દીધી. અંતે મારા મોટા દવાખાને આવી ગઈ છે. અત્યારે મારા છોકરાનું મયત થઈ ગયું છે. હવે જ્યાં લગી એમાં અનિલભાઈની વાહે કાર્યવાહી નહીં થાય ત્યાં લગી હું મારા છોકરાની લાશ નહીં લઉં.
અચ્છા, આમાં કોણ કોણ જવાબદાર છે પોલીસમાં, તમને શું લાગે છે?
અનિલભાઈ એક જ મેન, બીજા કોઈને તો હું ઓળખતી નથી.
અચ્છા
અનિલભાઈ ઓળખે છે હાથે હાથ જણાની, હાથે હાથ જણા મારા છોકરાની વાહે પડ્યા છે, ક્યાંય નીકળવા નથી દેતા.
અચ્છા, અનિલનું આખું નામ શું છે?
અનિલભાઈ એ મને ખાલી એક જ નામ આવડે છે એનું, અનિલભાઈ જ તે.
અચ્છા, અનિલ છે એ વહીવટદાર છે એલસીબીનો?
હા,
અચ્છા, કેટલો ટાઈમથી તમે એની સાથે વહીવટ કરતા હતા?
હવે વરસ દોઢ વરસ છે, આમ તો ત્રણ વરસ થયા, પણ પૈસા દેવામાં હું બે વરસ હારે થઈ છું. બાકી મારા છોકરા આગળ પૈસા આવી દેતો થી છાના માના દઈ દેતો, ઘરે ખબર જ નહોતી પડવા દેતો.
કયા વિસ્તારમાં આ ધંધો ચલાવતા હતા તમે?
હવે એ તો બધે દેતો હોય ને આડુડિયા વાસમાં અને બીજા ત્રીજા માંગતા, હું તો એની પાછળ ન હોઉં કોઈ.
ભરણ ભરતા હતા તમે દર મહિને?
હા, એ દેતો હતો હપ્તા
કેટલા આપતો તો? કઈ વાત થઈ હતી તમારા દીકરા સાથે?
પચાસ હજાર એક વાર આવે તો પચીસ હજાર પચાસ હજાર એવી રીતે આપતો હતો એક એક ઓલે.
બીજા કોઈ પોલીસ સ્ટેશનમાંથી લઈ જતા હતા?
બીજા નવા અહીંયા આપણે તળાજામાં એક કેસ છે, છોટા ઉદયપુરમાં છે, અહીંયા બોરડી ગેટ છે, લીંબડીઓમાં છે, નવાપરામાં છે, એમ બધાય થઈને સાત કેસ છે એની માથે.
અચ્છા, આ બાબતે તમે કોઈ ઉચ્ચ પોલીસ અધિકારીઓને રજૂઆત કરી છે?
અહીંયા કરી હતી આવ્યા એટલે તરત, પણ કોઈ પોલીસવાળા આવ્યા નથી.
અચ્છા, તો શું?
આજ ફરિયાદ મેં કરી હતી, મારા છોકરાને દવા પી ગયા છે એટલે કોઈ પૂછવાય નથી આવ્યા. અત્યાર લગી કોઈ પોલીસવાળા નથી આવ્યા. આ બધા પોલીસવાળાને કોણે પાછા વાળે? અનિલભાઈએ વાળે કે જે કાંઈ હોય.
આપે સાંભળ્યા હતા જે bootleger જે છે ખુશાલ માલી, તેના માતા હતા, તેનું કહેવું છે કે મારા દીકરાને અનિલ સોલંકી તથા તેને સાથેના જે બીજા અન્ય પોલીસ કર્મચારીઓ છે એલસીબીમાં ફરજ બજાવતા તે તેના લાંબા સમયથી તેને હેરાન પરેશાન કરી રહ્યા છે તથા મારા દીકરાનો મને ફોન આવ્યો હતો કે અનિલ સોલંકી જે છે તે મારી પાસે હાજર થવાના ત્રણ લાખ રૂપિયા જેવી લાખો રૂપિયાની તે માંગણી કરી રહ્યો છે, જે મારી પાસે પૈસા ન હોય હું તેને કઈ રીતે પૈસા આપું, જો પૈસા નહીં આપું તો તે કહી રહ્યો છે કે હું તેને ઢોર માર મારીશ, તેવો ગંભીર આક્ષેપ તેમણે કર્યો છે.
સાથે જ તેમણે જણાવ્યું હતું કે એકવીસ તારીખે જ્યારે મારો દીકરો એલસીબી ઓફિસે પહોંચ્યો હતો અને ત્યાં દવા પી ગયો હતો, ત્યારબાદ ત્યાં હાજર સ્ટાફ જે હતા તે તમામ લોકો ત્યાંથી ભાગી ગયા હતા અને માનવતા પણ તેમણે નેવે મૂકી હોય તેમ આજે મારો જે દીકરો છે તેને કહ્યું હતું કે જા અમારે જા તું તારી હાથે હોસ્પિટલ વયો જા. ત્યારબાદ જે મારો દીકરો છે તે રિક્ષામાં બેસીને સરટી હોસ્પિટલ પહોંચ્યો હતો. ત્યારબાદ તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ત્યાંથી અમદાવાદ ખાતે તેને સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. પરંતુ ગઈકાલે સવારે આઠ વાગે તેમને સરટી હોસ્પિટલના બિછાને દમ તોડી દેતા સમગ્ર જે મામલો છે તેમાં સમગ્ર જે તે મામલો છે તે સામે આવ્યો છે. આ મામલે જે ખુશાલ માલી છે તેના એક ભાઈનું પણ નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે તેનું ભાઈ.
તમારું નામ?
માળી આકાશ ભરતભાઈ. એક એકવીસ તારીખે સવારમાં અનિલભાઈ ને બે જણા આવ્યા હતા અમારા ઘરે.
આકાશભાઈ, શું બનાવ બન્યો હતો?
મારા મમ્મીને કીધું તમારા ભાઈને હાજર કરો, એના દારૂના કેસ હતા કે ત્રણ લાખ રૂપિયા આપો, નકર નહીં તો નહીં મારવી, નકર હાથમાં આવશે તો બહુ મારશું. ત્રણ લાખ રૂપિયાની માંગણી હતી. પછી મારા ભાઈનો ફોન આવ્યો, મારા મમ્મીને મારા મમ્મીએ વાત કરી, અનિલભાઈ ઘરે આવી રીતના આવ્યા હતા. તો મારો ભાઈ એના એલસીબી ઓફિસમાં ગયો અને એ લોકોની સામે દવા પી ગયો.
અનિલભાઈ કોણ છે?
અનિલભાઈ એલસીબીમાં છે.
તો તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે હજી સુધીમાં કોઈ ફરિયાદ લીધી નથી, અહીંયા કોઈ આવ્યું જ નથી ફરિયાદ લેવા. એકવીસ તારીખનો બનાવ બન્યો છે, હજી કોઈ બનાવ કોઈ ફરિયાદ લેવા આવ્યું નથી.
અચ્છા, આપ જે રીતે કહો છો કે એલસીબી ઓફિસમાં દવા પીધી છે, તો પછી દવાખાને કોણ લઈ ગયું હતું આપના ભાઈને?
દવાખાનો એ જાતે ગયો હતો એકલો રિક્ષામાં.
પછી સારવાર માટે
પછી અમે અમારા હગાનો ફોન આવ્યો, જોઈ ગયા તો અમે અહીંયા પહોંચ્યા. જ્યાં સુધી કોઈ ફરિયાદ લેવા નહીં આવે ત્યાં સુધી અમે લાશ સ્વીકારશું નહીં.
અગાઉ આવું કઈ
અગાઉ પણ બનાવ બનેલો, ત્યારે કેસ હતા, એમાં હાજર થયેલો ને ત્યારે ન મારવાના પૈસા ભરેલા, ત્યારે પૈસા નહોતા તો અમારી ઘરે રિક્ષા હતી. અનિલભાઈ એમ કીધું તમને હું રિક્ષા ગીરાવ મેકાવી દઉં, હું કહું ત્યાં જાઓ તો એ લીંબડીઓની પાછળ જ રિક્ષા એ ગીરાવ મોકાવી.
અનિલનું આખું નામ શું છે?
અનિલ સોલંકી આખું નામ હતું.
બીજા કોણ હતા એની સાથે?
એની હારે બે જણા હતા, પણ નામ એનું એકનું જ આવડે છે.
અચ્છા, કેટલા ટાઈમથી પ્રોહિબિશનનો તમારા ભાઈ ધંધો કરતા હતા?
વરદીથા ફરાર હતો.
અચ્છા, ફરાર હતા. અને કેટલા કેસ હતા તેની માથે?
સાત. અગાઉ આની પહેલાના કેસમાં હાજર થયો ત્યારે લાખ રૂપિયા આપેલા ન મારવાના, એ રિક્ષા ગીરવ મેકીને આપેલા.
અચ્છા, આજે ધંધો કરતા હતા એમાં કઈ હપ્તો આપતા હતા પોલીસ?
હા, હપ્તો હપ્તો આપતો હતો.
કેટલો આપતા હતા? આ તો જે bootleger મૃતક ખુશાલ માલી છે તેનો ભાઈ, તેનું કહેવું છે કે પોલીસ દ્વારા જે છે તે અવારનવાર પૈસાની માંગણી કરવામાં આવી રહી છે, જેને લઈને મારા ભાઈ કંટાળી ગયો હતો અને તેણે આપઘાતનું પગલું ભર્યું હોય તેવું મને લાગી રહ્યું છે. આ સાથે જ જે ખુશાલ છે તેના એક મિત્રનું પણ નિવેદન સામે આવી રહ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે તેના મિત્ર.
અ, આ જે બનાવ બન્યો છે એ મારો મિત્ર છે ખુશાલ. અને આમાં એ રીતના થયું છે કે એલસીબી સ્ટાફમાં ઘણા ત્રણથી ચાર સાહેબોના નામ મને કીધા. જ્યારે મેં પૂછ્યું કે મેં કીધું શું તે શા માટે દવા પીધી, તે મને એમ કીધું કે સાગરભાઈ છે, અનિલભાઈ છે અને ઘનશ્યામભાઈ છે. તે મને આવી રીતના મારી પાસે પૈસાની માંગ કરી હતી કે જો પૈસા તું ન કર તો પછી કે તો માર મારવામાં આવશે. એની એક પહેલાં એની પહેલાં અટેક કરી હતી એને, ત્યારે એને બહુ એટલે બહુ માર મારવામાં આવ્યો હતો અને ચારથી પાંચ દિવસ તો એ ઊભો નહોતો થઈ ગયો. એ કે આ હવે હું કંટાળી ગયો છું ને મારી પાસે એક રૂપિયો પણ રહ્યો છે નહીં, એટલા માટે મેં આ એ કે ઘરે થોડીક આવ આવરો જાવરો હતા, પોલીસવાળા આવક જાવક કરતા હતા. અને તે ઘરેથી એના મમ્મીએ કોલ પણ કર્યો હતો કે નહીં, એનો ફોન કર્યો હતો એના મમ્મીને કે તો એ બધી જાણકારી કરી કે એના મમ્મીએ એમ કીધું કે ના ના અમારા ઘરે આવી આવે છે ને આવી રીતના ત્રાસ આપે છે. તો એ કે કે બીજો મારી આગળ કાંઈ ઓપ્શન વધ્યો નહોતો, સમજ્યા. તે દવા લઈને એલસીબી ઓફિસમાં ગયો હશે, પહેલાં જૂની ઓફિસમાં ગયો હતો, તે ત્યાં બધા સાહેબો હતા, ત્રણથી ચાર સાહેબો ત્યાં હતા, તે ત્યાં દવા પીધી તો ત્યાંથી સાહેબો બધા વીઆઈ ગયા. પછી નવી ઓફિસ છે ને ત્યાં જઈને પાછી દવા પીધી એ, અને ત્યાંથી બધા સાહેબો વીઆઈ ગયા ને ત્યાંથી એને એમ કીધું કે નહીં તું અહીંથી હવે વીયો જા તારી રીતના, સમજ્યા. તે પછી રોડ ઉપર ત્યાં સૂઈ ગયો અને પછી કોઈ એટલે કોઈ આમનામ ને આમનામ રહ્યો. પછી થોડોક થોડીક વાર થઈ તો ભાનમાં આવ્યો ને પછી ના રિક્ષા મળી, તે રિક્ષામાં બેઠીને લાલ દવાખાને પહોંચ્યો એ, અને એની હાથે કેસ કઢાયો અને અહીંયાથી એના રિલેટિવ હશે એ જોઈ ગયા હશે અને એના મમ્મીને કોલ કર્યો કે આવી રીતના તમારો બાબો હોમેટ કરે છે. હું તો પછી એના મમ્મીનો જાણ મળી એટલે એના મમ્મી તરત અહીંયા જ આવ્યા.
અચ્છા, તમારી શું માંગ છે? અગાઉ પણ આવું તેની સાથે તમારા મિત્ર છે, તમને ક્યારે વાત કરી છે? અગાઉ ક્યારે પૈસા લીધા છે તેની પાસે?
હા, અગાઉ આપણે એ પહેલાં બે વર્ષ
બોલો,
બે વર્ષ પહેલાં કેસ થયો હતો, ત્યારે બી ડિવિઝનમાં જ્યારે લઈ ગયા હતા તેની અટક કરી નાખી હતી. પછી એના મમ્મીનામાં કોલ આવ્યો હતો કે પૈસાની માંગણી કરતા હતા કે જો તમે આટલા પૈસા આપશો તો તમારા છોકરાને માર મારવામાં નહીં આવે. અને એના પૈ પૈસા ટૂંકમાં પહેલાં એક રિક્ષા ગીરાવ મુકાવી હતી, કાંક ટુ વ્હીલ હતું એક્સેસ, એના કાંક ત્રીસ હજાર એના એના પછી રિક્ષાના લાખ રૂપિયા રિક્ષાના.
કેટલા પૈસા લીધા હતા?
અને આજની તારીખમાં એ રિક્ષા છૂટી નથી, કેમ કે એનું વ્યાજ જ તેટલું બધું ગણેલું છે ને કે હવે છોડાવવાના પૈસા જ તે નથી.
અચ્છા, કોની પાસે રિક્ષા ગીરવે મુકાવી હતી?
રિક્ષા કોક એનો અંગત જ છે ટૂંકમાં.
તમે દેવા સાથે ગયા હતા રિક્ષા?
ના ના, ત્યારે હું હતો નહીં, એનો ભાઈ ગયા હતા.
અચ્છા, અગાઉ તમે ક્યારે આ ધંધો કરવા માટે હપ્તા આપતા હતા એલસીબીમાં?
નહીં, હપ્તા ન આપતા, ટૂંકમાં એમાં હતું કે કંઈક પકડાઈ જાય ને તો બનોબનમાં તોડ પાણી આપીને આમને અવર જવર કરી નાખતા એ લોકો.
તમારા મિત્ર છેલ્લે ક્યારે પકડાણા હતા?
છેલ્લે આપણે બે હજાર વરદ વરદ વરસ ઉપર
અચ્છા, એલસીબીની તમે કહો છો જૂની ઓફિસ ને નવી ઓફિસ, એટલે કઈ કઈ ઓફિસ છે? જૂની ક્યાં આવી, નવી ક્યાં આવી?
ત્યાં એ એમ જ્યારે મેં એને પૂછ્યું ને ત્યારે એ મને આવી રીતના કીધું કે પહેલાં હું જૂનીમાં ગયો હતો, ત્યાં મારે આમ મેં દવા પીધી આવી રીતના, તો બધા સાહેબો ત્યાંથી વીઆઈ ગયા બીજી ઓફિસમાં. તો પછી કે હું ના બીજી નવી ઓફિસમાં ગયો, પછી ના જઈને પીધી તો નાથી બધા વીઆઈ ગયા ને પછી મને નાથી એમ કહેવામાં આવ્યું કે હવે તો અહીંથી વિયો જાય એમ. પછી બહુ એટલે બહુ વધી ગઈ, ધીમે ધીમે અસર થવા મળી દવાની, તે રોડ ઉપર સૂઈ ગયો હશે. તેનાથી પછી રિક્ષ અમારી માંગ એવી છે કે જ્યાં સુધી એફઆઈઆર નહીં થાય ને, જે આમાં અનવોલ છે આ વસ્તુમાં, કે જેની હિસાબે મારા ભાઈ મિત્રએ દવા પીધી છે.
તમારી શું માંગ છે હવે? કોણ કોણ ઇન્વોલ્વ છે? કોણ કોણ ઇન્વોલ્વ છે? તમને કઈ નામ કીધા છે?
એમાં એલસીબીમાં સ્ટાફ છે છ થી સાત જણાના નામ બોલ્યો તો, પણ મને ખાસ યાદ નામ યાદ નથી રહ્યા. એમાં અનિલભાઈ છે, સાગરભાઈ છે, પછી ઘનશ્યામભાઈ છે.
તો મૃતક ખુશાલનો મિત્ર અજય કે જેનું કહેવું છે કે જે ખુશાલનું કહેવું છે કે લાંબા સમયથી પોલીસ મારી પાસે પૈસા માંગ્યા છે, તેથી હું ભાગતો નાસ્તો ફરતો રહું છું. પરંતુ તેણે ગંભીર આક્ષેપ મૂકતા તે પણ કહ્યું હતું કે બે વર્ષ અગાઉ પણ આ જ અનિલ નામના વ્યક્તિએ ખુશાલ માટે પાસે પૈસાની માંગણી કરી હતી, ત્યારે તેની પાસે પૈસા નહોતા. તેણે પોતાની જે રિક્ષા છે તે ગીરવે મૂકવાનું અનિલે કહ્યું હતું અને જે ભાવનગર શહેરનો ઘોઘા સર્કલ વિસ્તાર છે, બી ડિવિઝન પોલીસ સ્ટેશન જે આવેલું છે તેની પાછળ કોઈ વ્યક્તિ છે ત્યાં રિક્ષા ગીરવે મૂકવાનું કહ્યું હતું, ત્યાં ગીરવે મૂકવામાં આવી હતી અને તેના જે પૈસા છે તેણે ગીરવે મૂકનાર લેનાર જે છે વ્યક્તિ તેણે કીધું હતું કે અમે સીધા જ અનિલભાઈને પૈસા આપી દીધા છે. સાથે જ તેનું એક એક્સેસ ગાડી છે તે પણ ગીરવે મૂકવાનું કહ્યું હતું, તેના પૈસા પણ આણે લીધા હતા અને બે વર્ષ પહેલા પણ આવા પૈસા લીધા હતા અને અત્યારે પણ પૈસાની માંગણી કરતા હોય માટે તેણે આ પગલું ભર્યું હોય. જો વાત કરવામાં આવે તો ભાવનગર પોલીસની આ ગંભીર બેદરકારી કહી શકાય કે ઉપલા અધિકારીઓનો નાના જે કર્મચારીઓ છે તેની ઉપર કોઈ કંટ્રોલ નથી તેવું પણ લાગી રહ્યું છે, જો આ લોકોના આક્ષેપ સાચા હોય તો. જો વાત કરવામાં આવે તો આ જે bootleger છે છેલ્લા એક વર્ષથી ફરાર છે, અગિયાર જેટલા તેની સામે ગુના નોંધાયેલા છે. તે એલસીબી ઓફિસે આવે છે, એલસીબી ઓફિસની અંદરમાં તેના માતાનું કહેવાનું માને તો ત્યાં દવા પી જાય છે. તો શું કરી રહ્યા હતા એલસીબી પોલીસના અધિકારીઓ, શું કરી રહ્યા હતા પીઆઈ, શું કરી રહ્યા હતા પીએસઆઈ તથા કર્મચારીઓ કે એલસીબીની ઓફિસમાં આવીને કોઈ bootleger દવા પી જાય, સાથે જ તેને દવા પીધા બાદ તમામ કર્મચારીઓ ત્યાંથી ભાગી ગયા હતા તેવો તેના માતાનો આક્ષેપ છે અને મારા દીકરાને હોસ્પિટલ પણ નહોતા લઈ ગયા. જો આ કર્મ જો આ અગિયાર કેસનો જો આરોપી હોય તો એલસીબી પોલીસે સૌપ્રથમ તો તેની ધરપકડ કરી લેવાની જરૂર હતી, તેને પકડી લેવાનો હતો. જે એક અગિયાર એક વર્ષથી ફરાર હતો તો તેની ધરપકડ કરવાની હતી અને તેને ધરપકડ કરીને એકસો આઠને બોલાવવાની જરૂર હતી અને પોલીસ જાપ્તા સાથે તેને હોસ્પિટલમાં લઈ જવાનો હતો. પરંતુ માનવતાને નેવે મૂકી હોય તેમ એલસીબીના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, તેમણે આને કહ્યું હતું કે તું પોતે જ હોસ્પિટલ વયો જા, એટલે આ પોતે રિક્ષામાં બેસીને હોસ્પિટલ ગયો છે તેવા તેનો પરિવારજનોનો આક્ષેપ છે. આ મામલે જ્યારે પોલીસ ઉપર આક્ષેપ લાગ્યા છે ત્યારે ડીવાયએસપી આર આર સિંઘલનો પત્રકારો દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો અને ત્યાં જ્યારે તેની ઓફિસે પહોંચ્યા હતા ત્યારે જે આ ખુશાલના માતા છે તેઓ પણ પરિવાર સાથે ડીવાયએસપી સિંઘલને રજૂઆત કરવા માટે આવ્યા હતા. તે આખી રજૂઆત પણ આપ સાંભળો, શું કહી રહ્યા છે, તેના માતાને શું લગાવી રહ્યા છે ગંભીર આક્ષેપો.
તમે એના માતા છો?
હા.
હા, બોલો, શું છે બેન?
એકવીસ તારીખે અનિલભાઈ છે એ મારા ઘરે આવ્યા હતા કોઈ ભાઈને લઈ. એ પોલીસવાળા જ હતા. અનિલભાઈ એલસીબી નોકરી કરે છે ને, એ અનિલભાઈ મારા ઘરે આવ્યા હતા.
કોણ? અનિલભાઈ?
હા,
હા.
અનિલભાઈ અનિલભાઈ સોલંકી.
એલસીબીમાં છે ને એ કે તમારા ખુશાલ
ઉભા રહ્યો. અનિલભાઈ
સોલંકી.
સોલંકી
સોલંકી.
ત્યારે કોઈક બીજા હતા એ લગભગ એ લગભગ અઢી ત્રણ વાગ્યા પછી આવ્યા હતા.
કેટલા વાગે આવ્યા હતા? એકવીસ તારીખે.
હા
એકવીસ તારીખે, તારીખ એકવીસે અઢી ત્રણ વાગે,
હા, પછી આવ્યા હતા, અઢી ત્રણ પછી આવ્યા.
અઢી ત્રણ વાગે, ત્રણ પછી
ત્રણ આસપાસ હોય એમ.
હા હા, મારા ઘરે જગાત નાકે ફાતિમા છે ને ત્યાં ફ્લેટમાં બીજા માળે.
આસપાસ તમારા ઘરે ક્યાં આવ્યા હતા? જકાત નાકા ફાતિમા.
હા, બાપા સીતારામ ફૂલવાળાની સામે.
તમારું એ આવે ને તો ઘોઘા રોડ, બાપા સીતા, ઘોઘા રોડ. શું આવ્યા હતા? શું કહેતા હતા?
એને આવીને કીધું ખુશાલ ક્યાં છે? મેં કીધું ખુશાલ બે વર્ષ દિવસ ઘરે આવતો નથી.
ઘરે નહોતો
ના,
નથી આવતો.
આવતો જ નથી, તો ક્યાં રહેતો હતો?
આવતો જ નથી, કેમ કે દારૂનો ધંધો કરે છે એટલે હાથ
બાર બાર જ રહે.
કેસ કેસ હતા એને સાત.
કેસ માથે હતા ને
સાત કેસ છે એના.
હા,
એની માથે
શેના કેસ છે?
દારૂ
દારૂના.
દારૂના, ખુશાલના
હા
સાત કેસ. એટલે આ અનિલભાઈ ત્યાં આવ્યા હતા. પછી શું કીધું અનિલભાઈ?
હા, મને આવીને એમ કીધું ખુશાલ ક્યાં છે? મેં કીધું વરસ દિવસ આવતો નથી તમારી બીકે કીધું, એટલે આવ્યો નથી.
હમ
હવે તો કે તો એને આવે ને તો કહી દેજો કે અહીંયા હાજર થઈ જાય.
હા,
એકવાર ફુલસર એક ગુનામાં પકડ્યો હતો ને ત્યારે એને દોરડે,
ફુલસર આપણે ઘોઘા, આ પેલો વરતેજ,
હા, ત્યાં એને પકડી દોરડેથી બાંધીને બહુ માર્યો હતો.
હા, વચ્ચે ફુલસર. અહીંયા અમારા
બરોબર છે,
એનાથી ડબલ હું મારીશ, એને કહેજો હાજર થઈ જાય.
ઘરના ઘર.
હાજર થવા માટેનું કહેતા હતા.
હા,
ચલો, પછી કોણ આવ્યું હતું?
ત્રણ લાખ રૂપિયાની
અનિલભાઈ આવ્યા હતા?
પૈસાની માંગણી.
અનિલભાઈ અનિલભાઈ હા, અને ત્રણ લાખ રૂપિયા એ કે અનિલભાઈ આપી દે ને, હવે મારો ખુશાલ એને આપી દે અનિલભાઈને તો મારીશ નહીં.
એક જ હતા? હમ હમ એવી વાત કરી.
હા, એમાં સાત જણા છે.
હા, એમાં સાત જણા છે.
સાત જણા.
સાત જણા છે.
હા, અનિલભાઈ પેલા, અનિલભાઈ વધારે મને ફોર્સ કરે.
અનિલભાઈ ની વાહે છ જણા બીજા છે.
ચલો, પછી
પછી એને કીધું કે ખુશાલ આવે ને એને તમે જાણ કરી દેજો. તો બે અઢી કલાકમાં સાંજના ચાર વાગ્યા પછી કે સાડા પાંચ પછી એવી રીતના ફોન આવ્યો હતો ખુશાલનો મારામાં.
હમ કોનો? ખુશાલનો. એ જ દિવસે એકવીસ તારીખે.
એ કોક, હા, એકવીસ તારીખે જ તે
હા, એ જ દિવસ.
હા, ખુશાલનો ફોન આવ્યો.
એનો ફોન. હા, મમ્મી શું કરો છો? મેં કીધું જો હું બેઠી છું અને અનિલભાઈ,
તમારો મોબાઈલ નંબર બોલો બેન.
સિત્તેર એકતાલીસ એકતાલીસ ઓગણીસ અડતાલીસ અડતાલીસ.
સિત્તેર એકતાલીસ ઓગણીસ અડતાલીસ અડતાલીસ. હા, એના ઉપર ખુશાલનો ફોન આવ્યો.
હા
હા, એને કીધું કે મમ્મી, મેં તો શું કરે, મેં તો આ જો કાંઈ નથી બેઠી છું અને અનિલભાઈ આવ્યા હતા ને આ રીતે કીધું છે હાજર થવાનું, પૈસાનો મેળ થયો તારે?
બરોબર, ચલો. હમ
કીધું તો કે ના મમ્મી, મારી કને અત્યારે દસ રૂપિયા નથી, મારે ત્રણ લાખ રૂપિયા ક્યાંથી કાઢવા, અને જો એમને પકડાઈ જાય ને તો અનિલભાઈ મને ફુલસર મારે એનાથી ડબલ મારશે, કે માર નહીં બી કે. તો મને કે હું અનિલભાઈ નહીં ને ઓફિસે એલસીબીની ઓફિસે જઈ આવું છું કે એમ કીધું.
બરોબર છે, ખુશાલભાઈએ કીધું એલસીબી ઓફિસ જાઉં છું એમ.
હા હા,
હા,
હમ
પછી એલસીબીની ઓફિસે દવાની બાટલી લઈને આવ્યો. ખડ બળી જાય ને,
લીટરનો બાટલો.
શેનું?
ખર ભરવાની દવા.
ખડ.
ખડ બાળવાની દવા.
લઈને એલસીબી ની ઓફિસે આવ્યો.
બરોબર.
અને જૂની ને નવી બે ઓફિસ છે અહીંયા એલસીબી ની, બે
પછી હમ હમ બરોબર.
બે ઓફિસે પીધી.
ઓફિસમાં થોડી થોડી દવા પીધી.
બંને બંને ઓફિસે થોડી થોડી.
હા હા,
હા, અને તો એને આઈના સાહેબો હતા એ બધા બહાર વૈયા ગયા,
બરોબર છે.
ભાગી ગયા.
પણ પીવા તો ન દેવાય
તું ભાગી ગયા બધા. એ કે તું
હમ
ને સાહેબ.
ફટ દવાખાના ભેગો થઈ જા. પણ એ લોકો દવાખાના સુધી ન પોગાડ્યો મારા છોકરાને.
હમ
મારા છોકરા આગળ દસ રૂપિયા નહોતા.
હમ બરોબર છે. પછી
પછી અહીંથી રિક્ષામાં બેઠો મફતમાં, કોકને કીધું મને લેતા જાઓ, મેં દવા પીધી છે. એ ભાઈ મોટા દવાખાને ઉતારી ગયા એને હાથે કેસ કઢાયો અને ત્યાં સરટી
બરોબર છે. સરટી હોસ્પિટલ.
હા સર.
હોસ્પિટલમાં.
ચલો, પછી તમને ક્યારે જાણ થઈ?
હું કહું છું તમને, એને પછી ત્યાં ઓટલો છે ને કેસ કાઢે ત્યાં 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 બેસી ગયો ને લીલી ઉલટી કરતો હતો.
હમ કયો. હા,
તો અમારા સંબંધી ત્યાંથી નીકળ્યા.
બરોબર. હમ
એણે એમ કીધું કે આ જીગર અહીંયા ખુશાલ અહીંયા લીલી ઉલટી કરે છે, કે એને ઝેરની દવા પીધી લાગે, તમે જલ્દી આવો. તો મેં નીકળ્યા પહેલા બાપડાને ફોન કર્યો.
હમ
હું તો સુભાષનગરથી આપ.
આ તમારો બાબલો છે?
હા
હા, એ નાનો.
હમ રવિ,
હા, ખુશાલથી નાનો ભાઈ ખુશાલ આકાશ.
ના ના, આકાશ.
આકાશ.
તો મેં કીધું તું મારી પહેલા પોગી જા, ભાઈ દવા પી ગયો છે કીધું.
અચ્છા.
એમ કહીને હું રિક્ષામાં નીકળી ગઈ, સીધી આવી અને સીધી ખાટલે આવી.
હમ હમ
હું ખાટલે આવી એટલે મેં પૂછ્યું ખુશાલે, મેં કીધું કેમ બટાથી આવું કર્યું? તો કે અનિલભાઈ બહુ પૈસા માંગતા હતા ને એટલે એને એની સામે પી લીધી, એને જે કરવું હોય એ કરે કે.
હમ
તો મેં તે મારી સામું ન જોયું, એક તો તારા પપ્પા છે નહીં, મારા એક જ છે કીધું, તો તું આવું કેમ કર્યું?
હમ હમ
તો કે અનિલભાઈ માનતા નહોતા તો હું શું કરું મમ્મી કે, હું કંટાળી ગયો, એક વર્ષથી ત્યાં બહાર રખડું છું કે આમ ના.
હમ
તો પછી મેં કીધું સારું હાલો, તો ત્યાં દાખલ કરી દીધા અમે મોટરસાયકલમાં.
સરટી હોસ્પિટલમાં દાખલ કરી દીધા.
હા, દોઢ દિવસ મેં ત્યાં એને રાખ્યો, દોઢ દિવસ રાખ્યો.
હમ એકવીસ એટલે એકવીસ ને બાવીસ બે
હા
મંગળવારે રાત્રે રજા લીધી, પછી
મંગળવારે. હમ
હા,
પછી પ્રાઇવેટમાં
પછી પ્રાઇવેટમાં લઈ
મંગળવારે પછી મને એમ થયું મારા છોકરાને અહીંયા સારું નહીં થાય, એટલે હું લઈ ગઈ પ્રાઇવેટમાં,
બરોબર. પ્રાઇવેટમાં ક્યાં લઈ ગયા?
પુનિતમાં, જેલ રોડની સામે સામ્રાજ્યમાં.
પુનિતમાં. હા
પ્રાઇવેટમાં પુનિતમાં.
હા, સામ્રાજ્ય
હા,
સામ
જેલની સામે સામ્રાજ્ય ફ્લેટ છે ને પુનિત.
હા, ચલો,
ત્યાં હું લઈ ગઈ, ત્યાં મેં રાખ્યો દોઢ દિવસ કે એક દિવસ રાખ્યો, એક
એક દિવસ
એક દિવસ, બીજે દિવસ
એક
દિવસ રાખ્યો.
સવારે
પછી
દિવસ રાખ્યા પુનિતમાં.
બુધવારે
સિવિલમાં અમદાવાદ લઈ, પછી અમદાવાદ સિવિલમાં લઈ ગયા.
ચલો, પછી સિવિલમાં. એટલે પુનિત વાળાએ કીધું કે
પછી એ લોકો કે અમદાવાદ લઈ જાઓ,
હા, પુનિત
તમારી રીતે
ના, એને કીધું કે હવે સારું
પુનિત વાળાએ કીધું હતું
સિવિલમાં?
નહીં થાય એમ.
હા,
કે અહીંયા સારું નહીં થાય.
કેસ ફેલ છે.
બરોબર, સિવિલ અમદાવાદ.
હમ
હમ ત્યાં લઈ ગયા.
હા,
પછી નાતી નહીં,
ત્યાં દાખલ કર્યા હતા?
નહીં નહીં,
નહીં, ત્યાં એને એમ જ
નહીં.
ન્યાય ના જ પાડતો,
કીધું આમાં કાંઈ નહીં થાય, હા સારું નહીં થાય, કેસ ફેલ જ છે, કે આટલી
ના જ પાડે,
ત્યાંથી તરત જ પાછા જ લાવ્યા.
બધી દવા પી લીધી છે કે એમ,
હમ બરોબર છે.
કિડની ફેલ થઈ ગઈ.
કિડની બે ફેલ થઈ ગઈ છે.
કિડની ફેલ હે ને?
હમ
હા,
કિડની ફેલ. ચલો, પછી શું થયું?
પછી પાછા સરટીમાં લાવ્યા.
પછી એમ પાછા સર્ટીમાં આવ્યા.
ગુરુવાર સવારમાં પાછા આવ્યા.
બરોબર, ગુરુવારે.
હા
હા, અને અત્યારે મારો છોકરો ઓફ થઈ ગયો છે.
હા, ગુરુવારે સવારમાં સાડા ચાર પાંચ, સાડા ચાર પાંચ.
હા
બરોબર છે. એટલે આજે પચીસ તારીખે ને?
હા,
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 હમ ચલો, પચીસ તારીખે.
આજ આઠ વાગે,
એકવીની પચીસ થઈ, હજી એફઆઈઆર ફાટી નથી, કેસ કઈ થયો નથી,
હા,
તો એક ની પચીસ થઈ છે, મારો છોકરો જો
કોઈ આવ્યું નથી.
આજ આઠ વાગે એક્સપાયર થઈ ગયો.
પૂરું થઈ ગયું છે ત્યારે કે અનિલભાઈની એફઆર નહીં ફાટે ને ત્યારે કે મારા છોકરાની લાશ હું નહીં લઉં,
બિલકુલ.
અને
ભલે આજે કાલે પમદી જ્યારે લેવું હોય એને ત્યારે.
આની પેલા એ ભાઈ અનિલભાઈને એક લાખ ને કેટલા પંચોતેર દીધેલા
પંચોતેર ત્યારે રિક્ષા
એક લાખ ને પંચોતેર હજાર માંગ્યા હતા,
એ એના
મુકાવીને લઈ ગયા પૈસા, બોલ.
એ બે વર્ષ.
હસ્તક રિક્ષા ગીરાવ મેકવ્યો એક જણ
વર્ષ પહેલા એ એક કેસમાં આવી ગયો હતો, પકડાઈ ગયો હતો અને અનિલભાઈએ કીધું કે તમારા છોકરાને મારવો ન હોય તો એક લાખ ને પંચોતેર હજાર આપી દો. મેં કીધું સાહેબ બીજો કેસ
એ આ ફુલસરનો કેસ કે બીજો?
એ બીજો આની પેલા હાજર થયો ત્યારે
બીજો.
આની પહેલાનો કેસ
સજા કાપી નાખી.
સજા કાપીને સજા
સજા કાપી નાખ
એટલે ત્રણ મહિના રહ્યો હતો ને એ આ
શેની સજા?
ત્યારે
શેની સજા થઈ હતી?
દારૂના ઓલામાં
દારૂના કેસ હતો, એ દારૂના
હે, દારૂનો કેસ.
દારૂના કેસ.
દારૂ.
ત્યારે એણે મને કીધું આટલા પૈસા તમે આપો. મેં કીધું સાહેબ જો આટલા બધા પૈસા મારી કને નથી, મારી કને રિક્ષા છે, એક
નો મારવાના ત્યારે.
બરોબર.
એક્સેસ છે સફેદ કલરની. તો કે કે તો એક્સેસ તમે રિક્ષા તમે ગીરા મૂક્યા હોય કે. મેં તો મારે ક્યાં ગોતવા જાવ?
હમ
એને મને કોન્ટ્રાક્ટ કરી દીધો રિક્ષા ગીરા મૂકવાના.
હમ
લીંબોડીની પાછળ વાહન ગીરા રાખે છે ને, ત્યાં એને એને ભાઈને ફોન કર્યો, આ બેન રિક્ષા લઈને આવે છે તો એને રિક્ષા લઈ લેજે. તો ત્યાં જઈને મેં રિક્ષાની ચાવી આપી, રિક્ષાના કાગળિયા આપ્યા, કેમ કે મારા છોકરાને મારવાની ધમકી આપી હતી એટલે હું તો ગમે એ કરું, પૈસા તો ભરવા જ પડે ને.
બરોબર
તો પછી મેં રિક્ષાની ચાવી આપી, મેં કીધું લાવો એક લાખ રૂપિયા. તમને કીધું ને અનિલભાઈ, એ કે પૈસા મારી કને પોગી ગયા. અનિલભાઈ અનિલભાઈને જ પોગી દીધા, મારા હાથમાં પૈસા આવ્યા નથી. પછી એક્સેસ આપી સફેદ કલરની, એ અનિલભાઈના હાથમાં ચાવી આપી, એ ક્યાંક એના હસ્તે ગીરા મૂક્યા.
બરોબર.
એટલા આટલા રૂપિયા અનિલભાઈ ગીરા પૈસા ખાતા હતા મારા છોકરાને.
અને કેટલી ગાડી પડી છે?
અને હજી અત્યારે પાંચ ફોર વ્હીલ તો મારા છોકરાની પકડાઈ ગયેલી અંદર પડી છે, એક એક્ટિવા પડી છે એક,
કેટલી? પાંચ વાહનો છે.
હા, અને એક એક્ટિવા.
હા, પાંચ મોટી ગાડી અને એક એક્ટિવા નવી, હજી હપ્તા ચાલુ.
બરોબર છે, બરોબર છે. તમારે કંઈ કાગળ આપવાનું છે?
ના.
નહીં? ચાલો, ઓકે.
સાહેબ, bhavnagar lcb police ઉપર આક્ષેપ લાગ્યો છે, એક વ્યક્તિ છે તેમને આત્મહત્યા કરી છે, આજે હોસ્પિટલમાં ડેથ થયું છે. પોલીસ પરિવારજનોએ ડેડ બોડી સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. સમગ્ર વિષય શું?
ગઈ એકવીસ તારીખે ખુશાલ ઉર્ફે જીગર ભરતભાઈ માળી, જે અહીંયા સુભાષનગર bhavnagar ખાતે રહે છે, અને તેણે bhavnagar police હેડક્વાર્ટર પાછળ જે આવેલી ઓફિસો છે ત્યાં ઝેરી દવા પી અને આત્મહત્યાનો પ્રયાસ કરેલ અને બાદમાં ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે દાખલ થયેલ, ત્યારબાદ ભાવનગર ખાનગી હોસ્પિટલ જે છે ત્યાં દાખલ થયેલ, બાદમાં અમદાવાદ હોસ્પિટલ અને પાછા આજે તારીખ પચીસના રોજ ભાવનગર ખાતે સરટી હોસ્પિટલમાં દાખલ થયેલા અને આજે વહેલી સવારે સાડા આઠ વાગે મૃત્યુ થયેલું. આજે ખુશાલભાઈ જે છે તેનું મૃત્યુ થયેલું છે. આ કામે પોલીસ દ્વારા ઇન્ક્વેસ્ટ ભરી અને હાલમાં તેનું પોસ્ટમોર્ટમ પીએમ ચાલુ છે.
સાહેબ, પરિવાર દ્વારા સંગીન આરોપ લગાવ્યો છે એલસીબીના પોલીસ કર્મચારી ઉપર કે તે હપ્તા લેવા માટે અને પૈસા લેવા માટે દબાણ કરતા હતા, જેને લઈને આ બનાવ બન્યો.
મરણ જનાર જે ખુશાલભાઈ જે છે તેના વિરુદ્ધ અત્રેના જિલ્લામાં આશરે દસથી અગિયાર જેટલા પ્રોહિબિશનના કબજાના ગુનાઓ છે, જેમાં ઘોઘા રોડમાં પાંચ ગુના છે, બોરતળાવ પોલીસ સ્ટેશનમાં બે અને તળાજા પોલીસ સ્ટેશનમાં બે તથા એક મારામારીનો ગુનો દાખલ થયેલા છે. અને તેના કામે આ જે આરોપીને ગુનામાં હાજર થવા માટેનું જણાવવામાં આવેલું છે.
જે આરોપ લગાવે છે પરિવાર, એ કોના, કોણ પોલીસના કોણ કર્મચારી છે, એનું શું?
જે પોલીસના જે બી કોન્સ્ટેબલ વિરુદ્ધ જે આરોપ લગાવે છે તે બાબતે એક ઇન્ક્વાયરી કરી અને તેમાં જે બી દોષ હશે, જેનો બી ઇન્ક્વાયરીના કામે જે બી ફલિત થશે તેના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં જે પીએમ પૂરું થયાથી આ જે મેડિકલ એમએલસી છે તેના કામે જે પરિવારનું, કોઈ બી પરિવારના સભ્યનું નિવેદન લઈ અને એક્સિડન્ટલ ડેથ દાહેર કર દાખલ કરવામાં આવનાર છે અને તેના કામે ઊંડી તપાસ કરવામાં આવશે.
સાહેબ, એલસીબીએ હપ્તો લેવા માટે આ વ્યક્તિની અગાઉ રિક્ષા ગીરવે મુકાવી, પછી ત્રણ લાખ રૂપિયાની માંગ કરી તેવો પરિવારનો આક્ષેપ છે.
આ ઇન્ક્વાયરીના કામે જે પરિવાર દ્વારા જે આક્ષેપ કરવામાં આવેલા છે તે મુદ્દાને બી આ ઇન્ક્વાયરીમાં આવરી લેવામાં આવશે.
સાહેબ, હવે શું કાર્યવાહી થશે?
હાલમાં જે એના પરિવારનું જે બી નિવેદન આપે છે એ રીતનું નિવેદન લઈ અને જે આ એક્સિડન્ટલ ડેથનો જે બનાવ છે તે દાખલ કરી અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે.
સાહેબ, ક્રોસ તપાસ થશે પોલીસ? જે પ્રમાણે પોલીસ ઉપર આક્ષેપ લાગ્યા છે, એલસીબી હપ્તો લે છે અને આવી રીતના ધંધા ચલાવે છે અને આ વ્યક્તિએ મૃત્યુને ભેટો છે.
બિલકુલ, એ બાબતે બી ઊંડી તપાસ કરવામાં આવશે.
સાહેબ, પરિવારજનોએ લાશ સ્વીકારવાની મનાઈ કરી છે, તો એ બાબતે શું કહેશો?
એ બાબતે પર્સનલી એ લોકોને અમે બાંહેધરી આપીશું કે જે બી આમાં દોષિત હશે તેના વિરુદ્ધ ખાતાકીય રાહે પગલાં લેવામાં આવશે. એ રીતની બાંહેધરી અમે આપશું અને તપાસના અંતે જે બી હશે તે તેના વિરુદ્ધ અમે કાયદેસર અને ખાતાકીય રાહે પગલાં લેવામાં આવશે.
અચ્છા સર, છેલ્લો સવાલ, પરિવારનો આક્ષેપ છે કે જ્યારે તેના દીકરાએ એલસીબીની ઓફિસમાં દવા પીધી ત્યારે પોલીસે માનવતા પણ નહોતી રાખી. જે એમ્બ્યુલન્સ બોલાવી જોઈએ એકસો આઠ, તેના બદલે અધિકારીઓએ તેને કીધું હતું કે તું તારી રીતે રિક્ષામાં દવાખાને વયો જા.
એ બાબતે પર્સનલી ઊંડી તપાસ કરવામાં આવશે કે હકીકતમાં એ એણે અહીંયા દવા પી અને પોતાની રીતે ગયો છે યા કોઈ બી અહીંયા કોણ હાજર હતું, કોણ કર્મચારી હતા અને પોતાની રીતે ગયો છે કે કઈ રીતે ગયો છે, એ બાબતે બી પર્સનલી અહીંના સીસીટીવી ફૂટેજ અને બીજી અહીંના એવિડન્સીસ લેવામાં આવનાર છે. Thank you.
તો આ હતા ભાવનગરના city D Y S P R R Singhal. તેમનું કહેવું છે કે એકવીસ તારીખના રોજ જે બનાવ બન્યો છે તેમાં એક્સિડન્ટલી જે ડેથ થયું છે તેની અમે તપાસ ચલાવી રહ્યા છે અને જે આક્ષેપો લાગ્યા છે તેના માતા દ્વારા તેની પણ એક તપાસ કરવામાં આવશે અને જો તપાસમાં તથ્ય હશે તો શિક્ષાત્મક પગલાં પોલીસ કર્મચારીઓ સામે લેવામાં આવશે. હવે જોવાનું રહ્યું કે શિક્ષાત્મક પગલાં કઈ રીતના ડીવાયએસપી સિંઘલ સાહેબ રહી રહ્યા છે. સાથે જ ભાવનગરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તેમણે પણ આ બાબતે સંજ્ઞાન લેવાની જરૂર છે, તેમણે પણ આ બાબતે પગલાં લેવાની જરૂર છે કે જે ગંભીર આક્ષેપો લાગ્યા છે. આ બાબતે એક નાનો વિડીયો પણ જે આ મૃતક ખુશાલ છે તેનો હોસ્પિટલના બિછાનેથી એક વાયરલ વિડીયો સામે આવ્યો છે, આપણે તે પણ સાંભળો શું કહી રહ્યા છે ખુશાલ.
મેં અનિલભાઈના ત્રાસથી દવા પીધેલી છે.
તો આપે સાંભળો કે જે આ નાનો એક વિડીયો જે છે તે bootleger ખુશાલનો સામે આવ્યો છે, તેમાં તે કહી રહ્યો છે કે જે અનિલ સોલંકી છે તેના ત્રાસના કારણે હું આ દવા પીઉં છું, તેવો તેણે ગંભીર આક્ષેપ કર્યો છે. તો bhavnagar police જે આ વાયરલ વિડીયો થયો છે તેને ડાઇંગ ડેક્લેરેશનમાં આ વિડીયોનો ઉલ્લેખ કરીને તેનું ડાઇંગ ડેક્લેરેશન માનશે કે કેમ તે તો હવે જોવાનું રહ્યું. જે પોલીસ ઉપર આજે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે તેમાં સાચું કોણ અને ખોટું કોણ તે તો હવે તપાસમાં જ બહાર આવશે. Yashpal Singh Chauhan, Navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.